Surat શહેરમાં આજે પણ વરસાદી માહોલ જોવા મળ્યો છે. ગઈકાલે રાતે સુરત શહેરમાં વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. બીજી તરફ સુરત શહેરમાં આવેલો કોઝવે ઓવરફ્લો હોવાથી નયનરમ્ય દ્રશ્યો સામે આવ્યા છે. જ્યારે ઉકાઈ ડેમમાં પાણીની આવક થતાં ડેમની સપાટી આજે સવારે બાર કલાકે ત્રણસો ચુમ્માલીસ ફૂટ પર પહોંચી હતી. ચોમાસાની ઋતુ પૂર્ણ થવાને આરે છે ત્યારે સુરત જિલ્લામાં ફરી એક વખત મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. સુરત શહેરમાં વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે, જેને લઈ વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. બીજી તરફ વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. અખંડાનંદ કોલેજથી કોઝવે તરફના રસ્તા પર પાણી ભરાયા હતા, જેને લઈ લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. આ ઉપરાંત વહેલી સવારથી વરસાદી માહોલ હોવાથી કામકાજ અર્થે જતા લોકો તેમજ સ્કૂલ કોલેજ જતા લોકોને છત્રી તેમજ રેઇનકોટ સાથે જવાની ફરજ પડી હતી. દર વર્ષે સરખામણી આ વર્ષે સુરતીઓ નજીવા વરસાદમાં પણ હાલાકી ભોગવતા જોવા મળ્યા છે. સુરત શહેરમાં આવેલો કોઝવે ઓવરફ્લો છે, જેને લઈ વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યો છે. કોઝવે ઓવરફ્લો હોવાથી અહીં નયનરમ્ય દ્રશ્યો સામે આવ્યા છે. કોઝવેની ભયજનક સપાટી છ મીટર છે અને છ મીટરને પાર કરતા જ કોઝવે વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો છે. આજે વહેલી સવારે બાર કલાકે કોઝવેની સપાટી આઠ પોઈન્ટ ઓગણત્રીસ મીટર નોંધાઈ હતી. ભયજનક સપાટી કરતા બે મીટર ઉપર તાપી નદી વહી રહી છે. ઉકાઈ ડેમની ભયજનક સપાટી ત્રણસો પિસ્તાલીસ ફૂટ છે અને આજે સવારે બાર કલાકની સ્થિતિએ ઉકાઈ ડેમની સપાટી ત્રણસો ચુમ્માલીસ ફૂટે પહોંચી ગઈ છે. ઉકાઈ ડેમમાં પાણીની આવક થતાં ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. આજે સવારે બાર કલાકની સ્થિતિએ ડેમમાં ઓગણસિત્તેર હજાર એકસો છવ્વીસ ક્યુસેક પાણીની આવક નોંધાઈ હતી, જ્યારે ડેમમાંથી સોળ હજાર સાતસો બેતાલીસ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું. વહીવટી તંત્ર સતત ઉકાઈ ડેમની સ્થિતિઓ પર નજર રાખીને બેઠું છે. ઉપરવાસમાં વધુ વરસાદ થાય તો ઉકાઈ ડેમની સપાટી જાળવી રાખવા માટે આવક જેટલું જ પાણી જાવક પાણી છોડીને સપાટીને મેન્ટેન કરવાનો પ્રયાસ કરવામાં આવશે. Bureau report, L K Star News, Surat.